સુરત ખાતે વધુમાં વધુ મતદાન કરવા સીઆર પાટીલની લોકોને અપીલ. સુરત શહેરમાં નવસારી લોકસભા આવે છે. ઉધના, મજૂરા, ચોર્યાસી અને ઉધના વિધાનસભા નવસારી લોકસભામાં આવે છે. તેર લાખ લોકો આ વિધાનસભાઓમાં નવસારીના મતદાતા છે. સુરત બેઠક બિનહરીફ થવાના કારણે લોકોમાં અસમંજસતા છે કે સુરતમાં મતદાન થશે નહીં, પણ સુરતની જે વિધાનસભા નવસારી લોકસભામાં આવે છે એટલે આ ચાર વિધાનસભાના લોકો દ્વારા મતદાન કરવું. આ બાબતે ચૂંટણી પંચ દ્વારા પણ લોકોને જાગૃત કરવામાં આવ્યા છે. સુરત શહેરમાં નવસારી લોકસભા હેઠળ જે બેઠકો આવે છે તેમાં ચૂંટણી તંત્ર દ્વારા સ્લીપો પણ લોકોને પહોંચાડવામાં આવી છે.
પરંતુ આળસને કારણે અથવા અન્ય કારણોસર આપણે મતદાનનો અધિકારનો ઉપયોગ નહીં કરવાને કારણે આપણી મજબૂત લોકશાહીને લાંબા ગાળે નુકસાન થવાની શક્યતા છે. પહેલાં કરતાં મતદાન કરવા માટેની જાગૃતિ આવી છે. ઇલેક્શન કમિશનર, અલગ અલગ એનજીઓ એ પણ બધાને જાગૃત કરવાનો પ્રયત્ન કરે છે. અલગ અલગ સંસ્થાઓ દ્વારા મતદાનના અધિકારનો ઉપયોગ કરવા માટે લોકોને અપીલ પણ કરવામાં આવે છે. એના કારણે પણ મતદાનમાં ટકાવારીમાં વધારો થયો છે. મારી આપ સૌને વિનંતી છે કે આપના મળેલ મતદાનના અધિકારનો ઉપયોગ કરો, આપણી લોકશાહીને વધુ મજબૂત કરો અને જે પહેલીવાર જે યુવાનોને મતદાનનો અધિકાર મળ્યો છે, સ્વાભાવિક છે એમને એનો આનંદ પણ હશે અને મતદાનનો અધિકાર નો ઉપયોગ કરવા માટે તલપા પણ પણ હશે. મારે સૌને પણ વિનંતી કરી છે કે આપ સૌનો પણ આ જે અધિકાર આપને પ્રાપ્ત થયો છે એનો ઉપયોગ આપણા દેશને, આપણા દેશની લોકશાહીને વધુ મજબૂત કરવામાં આપનું યોગદાન આપો અને અપાવો એવી આપ સૌને આપના માધ્યમથી વિનંતી કરું છું.
સર, નવસારી લોકસભામાં ચાર વિધાનસભા પણ આવે છે, લોકો.
ધન્યવાદ. સુરત શહેરમાં નવસારી સંસદીય મત વિસ્તારના ચાર વિધાનસભા આવે છે. એમાં મજૂરા વિધાનસભા છે, ચોર્યાસી વિધાનસભા છે, ઉધના વિધાનસભા છે અને લિંબાયત વિધાનસભા છે. આ ચારે મળીને લગભગ તેર લાખ જેટલા વોટર્સ એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. સુરતની સીટ બિનહરીફ થવાને કારણે સુરતમાં હવે વોટિંગ નહીં થશે એ પ્રકારની ગેરસમજ નવસારી સંસદીય મત વિસ્તારના મત મતદારોમાં છે. અમે એના માટે પ્રયત્ન કર્યો છે.
આરઓ તરફથી એમણે પણ પ્રેસ કરીને કલેક્ટરશ્રીએ પણ બધાને જાણ કરી છે. મીડિયા, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાએ પણ લોકોને એની સમજ આપવા માટેનો પૂરતો પ્રયત્ન કર્યો છે. અલગ અલગ પાર્ટીના કાર્યકર્તાઓ પણ એના માટે જાગૃતતા લાવવાના પ્રયત્નમાં છે. મહદઅંશે ગેરસમજને દૂર કરવામાં સફળતા તો મળી જ છે, પરંતુ હજુ પણ જો કેટલાક લોકોના મનમાં કોઈ ગેરસમજ હોય તો એ વિચારી લે કે સરા દરવાજાથી જે રિંગ રોડ અઠવા ગેટ સુધી આવે છે એનો વેસુ તરફનો, સર્કિટ હાઉસ તરફનો વિસ્તાર, મજરા ગેટ, નવી સિવિલ હોસ્પિટલ, એની આગળનો વિસ્તાર ચીખલી સુધી, નવસારીની આગળ સુધી, ઉધના દરવાજાથી ભેસ્તાન સુધી કે એના આગળ સુધી અને લિંબાયત, ગોડાદરા, ડિંડોલી, આ બધો જ વિસ્તાર એ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. માં પાલનપુર પાલ વિસ્તાર પણ એ પણ નવસારી સંસદીય મત વિસ્તારમાં આવે છે. ત્યાંના મતદાર ભાઈ બહેનોને મારી વિનંતી છે કે આપને ત્યાં સરકાર દ્વારા પણ સ્લીપ મોકલવામાં આવી છે. ભારતીય અલગ અલગ પાર્ટી જે આપણા દેશમાં છે એ તમામ પાર્ટીઓ પણ પોતાના કાર્યકર્તાઓ માટે સંપર્ક કર્યો હશે, તો આપને મતદાનનો અધિકાર કરો, કોઈ ગેરસમજ હોય તે ગેરસમજ દૂર કરો અને મતદાનનો અધિકારનો ઉપયોગ કરીને આ મતદાનનો લાભ લો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી છે. ધન્યવાદ.
Okay.